તમને જાણીને આશ્ચર્ય થશે કે હોલિવૂડ સિંગર અને એક્ટ્રેસ Jennifer Lopez પર પોતાની જ ફોટો શેર કરવા પર કેસ દાખલ થયો છે અને આ કેસ તેમના પર એક Paparazzi એજન્સી દ્વારા કરવામાં આવ્યો છે. એજન્સીનો આરોપ છે કે એક્ટ્રેસે ફોટોઝ તેમની પરમિશન વગર પોસ્ટ કર્યા છે. ફોટોગ્રાફર Edwin Blanco અને તેમની એજન્સી બેક ગ્રીડે એવો આરોપ લગાવ્યો છે કે જેનિફરે તેમની બે તસવીરોનો ઉપયોગ કરતા પહેલા પરમિશન લીધી ન હતી અને આ કેસ અંતર્ગત જેનિફર પાસેથી દરેક તસવીર માટે 150,000 અમેરિકન ડોલર એટલે કે લગભગ 1.28 કરોડ રૂપિયા માંગવામાં આવ્યા છે. આ તસવીરોનો ઉપયોગ એક્ટ્રેસે પબ્લિક અપિયરન્સ, યુઝર એન્ગેજમેન્ટ અને બ્રાન્ડેડ કન્ટેન્ટ માટે કર્યો હોવાનું કહેવાઈ રહ્યું છે. જે તસવીર વિશે વિવાદ થયો છે તેમાં જેનિફર વ્હાઇટ ડ્રેસ અને વ્હાઇટ કોટમાં જોવા મળે છે. આ તસવીર સાથે તેમણે કેપ્શન પણ આપ્યું હતું, "GG weekend glamour." તો તમને જણાવી દઈએ કે Jennifer Lopez પહેલા પણ દુઆ લિપ, જીજી હદીદ અને ક્લોઈ કાર્દેશિયન જેવા હસ્તીઓ આવા કેસનો સામનો કરી ચૂક્યા છે. તો તમને આ માહિતી કેવી લાગી, કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વધુ આવી માહિતી માટે જોડાયેલા રહો Our Rajkot YouTube channel સાથે.